તારીખ 22/1/2024ના ઐતિહાસિક દિવસે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. આ શુભ દિવસે અયોધ્યા નગરીમાં પ્રત્યક્ષ સાક્ષી બનેલા દરેક સાધુ સંતોને યાદગીરી રૂપે પૂજામાં રાખવા માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર તરફથી એક કાળા પથ્થરનો નાનો ટુકડો ભેટમાં મોકલવામાં આવ્યો છે. ચોટીલાના શ્રી ચામુંડા માતાજી ડુંગર મંદિરના મહંત પરિવારના મનસુખગીરી ગોસાઈ પણ તારીખ 24/1/2024ના રોજ અયોધ્યા ગયા હતા અને તેમને પણ અયોધ્યાથી પ્રસાદીમાં શ્રી રામલલ્લાની મૂર્તિ જે પથ્થરમાંથી કંડારવામાં આવી છે તે શિલાનો વધેલો ટુકડો તથા 10 ગ્રામનો ચાંદીનો સિક્કો પ્રસાદી રૂપમાં મળ્યો છે. આ પથ્થરનો ટુકડો કોઈ સામાન્ય પથ્થરનો ટુકડો નથી, પરંતુ જે મોટી પથ્થરની શિલામાંથી શ્રી રામ ભગવાનની દિવ્ય મૂર્તિ નિર્માણ પામી છે તે દિવ્ય મૂર્તિના નિર્માણ બાદ જે પથ્થરના ટુકડા બચ્યા હતા તેમાંનો આ પવિત્ર પથ્થર છે.